આણંદ મોગરની શંકરા આઈ હોસ્પિટલના તબીબોએ સેવા પૂરી પાડી હતી ચાંદોદ સહિત પંથકના ગામોના બસો પચાસ ઉપરાંત દર્દીઓએ આંખ અને દાંતની બીમારીને લગતી તપાસ કરાવી દવા અને માર્ગદર્શન મેળવ્યું હતું સદર કેમ્પમાં ઝામર વેલ પરવાડા મોતિયા જેવા આંખના ઓપરેશનવાળા દર્દીઓને ચાંદોદથી મોગર હોસ્પિટલ લઈ જઈને ઓપરેશન કરી ચાંદોદ પરત લાવવાની વ્યવસ્થા પણ શ્રી માધવાનંદ આશ્રમ દ્વારા કરવામાં આવી છે ચાણોદ માધવનગર આશ્રમ ખાતે આ સંસ્થા સાડત્રીસ સાડત્રીસ વર્ષ સુધી આવા બધા જે લાભ ધાર્મિક કાર્યકરો હાથ ધરીને દરેક લાભાર્થી ભાઈઓને ઓછામાં ઓછા બસ્સોથી સવા બસો અમારે ઓપીડીના કેસ આવે છે તેમજ ચાળીસ પિસ્તાળીસ જેવા દર વખતે કેમ્પમાં મોતિયાના ઓપરેશનોના કેસ આવે છે તેમજ દાંતના પણ વીસથી પચીસ કેસ આવે છે અને આ અમારે સમગ્ર સંસ્થાના એવા સહયોગી શ્રી પ્રેમીલાબેન અરુણભાઈ પટેલ ધર્મ ધર્મજવાળા છે અને સંપૂર્ણ એમનો ટેકો પણ મળી રહ્યો છે તેમજ અમારી સંસ્થાના બધા સ્વયંસેવકો પણ સારી રીતે અહીંયા કામ કરી રહ્યા છે અને જે કોઈ લાભાર્થી ભાઈઓ આવે છે તેમને જમવા રહેવાની અને પ્રસાદની વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે તો દરેક ભાઈઓને અહીંયા સારી એવી સેવા મળશે ડૉક્ટરો પણ અમારે હોસ્પિટલ શંકરાય હોસ્પિટલના આણંદથી સારા આવે છે કોઈ જાતની તકલીફ નથી અહીંયા આવી અને લઈ જાય છે અને મૂકી જાય છે અધ્યક્ષ શ્રી અમારા સ્વામીશ્રી જગદીશાનંદ સાગરજી મહારાજ આ દરેકને આશીર્વાદ આપે છે અને દર વખતે કોઈ પણ અત્યાર સુધીમાં હજી અમારા સાડત્રીસ વર્ષ થયા કોઈ પણ આંખું નહીં કે દાંતની કે કોઈ તકલીફ પડી નથી અને સારી રીતે સ્વામીજીના આશીર્વાદથી આ અમારો કાર્યક્રમ સફળ થાય છે